ભારત સરકારના Ministry of Petroleum and Natural ગેસના માર્ગદર્શક હેઠળ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા બીપીસીએલ, એચપીસીએલ અને જીએઆઈએલ સહિતની અન્ય ઓઇલ અને ગેસ જાહેર ક્ષેત્રની સંસ્થાઓના સહયોગથી રાષ્ટ્રવ્યાપી ઇંધણ સંરક્ષણ અભિયાન સક્ષમ બે હજાર પચીસ છવ્વીસના ઉદ્ઘાટન સમારોહનું ગાંધીનગર સ્થિત પંડિત દીનદયાલ એનર્જી યુનિવર્સિટી પીડીપીયુ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
આજે એક સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. હું દરેક કંપનીઓના સ્ટેક હોલ્ડરોને અભિનંદન આપું છું કે ઉર્જા બચાવવાની વાત હોય, ગ્રીન એનર્જીની વાત હોય, કે સેવા પખવાડિયાના માધ્યમથી દરેક સ્કૂલ અને કોલેજની અંદર એક અવેરનેસ આવી શકે એ માધ્યમથી આ કાર્યક્રમનું એક સુંદર આયોજન કર્યું છે. જે પણ કંપનીઓ આ કાર્યક્રમની અંદર સામેલ છે, ખાસ કરીને ઇન્ડિયન ઓઇલ અને તમામ એચપીસીએલ, અલગ અલગ કંપનીઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોમાં સારી અવેરનેસ આવી શકે, સારી જાગૃતતા આવી શકે એ માટેનો આ કાર્યક્રમ દ્વારા રાખવામાં આવ્યો છે. સ્કૂલ અને કોલેજના માધ્યમથી સેવા પખવાડિયાના કાર્યક્રમ દ્વારા દરેક જગ્યાએ સારી રીતે ઉજવણી થઈ શકે એ પ્રકારના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરનાર તમામ ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું.
इस बात में कोई गुंजाइश नहीं है कि जितना हम तेल कम से कम देश में खपत करेंगे, अब क्योंकि रिक्वायरमेंट है, कम खपत तो नहीं होगा, लेकिन हाँ, जितना हम लोग वेस्टेज करते हैं कई बार अनजाने में हर सेक्टर में, चाहे गृहिणी कुकिंग कर रही है या आदमी गाड़ी चला रहा है, तो हमेशा फ्यूल का वेस्टेज थोड़ा थोड़ा होता।